ગઈકાલે જામનગરની અંદર જે ઘટના બની છે તેમની અંદર જે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું છે અને સ્ટેજ ઉપરથી જ્યારે ગોપાલ ઇટાલિયા ત્યારબાદ અલગ અલગ આપ નેતાઓની પ્રતિક્રિયા આવી છે અને ભાજપ ઉપર પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ડોક્ટર યજ્ઞેશ દવે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. યજ્ઞેશભાઈ, ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલા તો ગોપાલભાઈ એવી જાહેરાત કરી કે આ ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ છે, ઈસુદાનભાઈ એવી જાહેરાત કરી કે આ કોંગ્રેસનો વ્યક્તિ છે. મારે બંને જણાને કહેવાનું, પહેલા તો તમે બે જણા સંકલન કરો અને પછી નક્કી કરો કે કોના માટે ઠીકરું ફોડવું છે, કારણ કે આ સ્વપ્રસિદ્ધિ માટેની પાર્ટી છે અને કદાચ બીજા કોઈ ધારાસભ્ય અથવા તો બીજા કોઈ પક્ષના ધારાસભ્યની પ્રસિદ્ધિ વધતી લાગી અને પોતાનું માર્કેટ ડાઉન થતું અને તમારી જો ટીવીની ભાષામાં કહીએ તો એમની ટીઆરપી ડાઉન થતી દેખાઈ, એટલે સ્વપ્રસિદ્ધિ માટેનો આ સ્ટન્ટ છે અને કોંગ્રેસનો વ્યક્તિ છે અને એમને આમ આદમી પાર્ટીમાં એ લોકો જ લઈ આવેલા છે, પક્ષનો જ વ્યક્તિ છે. પક્ષનો વ્યક્તિ જ્યારે પક્ષના વ્યક્તિ પર જૂતું મારે એટલે એનો મતલબ એ થયો કે તમે સ્વપ્રસિદ્ધિ કરવા માટે આ બધો જ ખેલ કરેલો છે. અને ગોપાલ ઇટાલિયાથી માંડીને કેજરીવાલ સુધી સ્વપ્રસિદ્ધિ માટે ગમે તે કક્ષાએ જઈ શકે તેવા વ્યક્તિઓ છે. આ લોકોને કોઈ એથિક્સ નથી, કોઈ સંસ્કાર નથી, કારણ કે આ જ વ્યક્તિ ભૂતકાળની અંદર ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને જૂતું મારી ચૂકેલા છે અને એ જગ જાહેર છે. એટલે આ સંસ્કારી વ્યક્તિઓ નથી. અને આ તો બીજું, આ તો ઠીક છે, એપાર્ટ ફ્રોમ this ગુજરાતનો પણ નિયમ હોય છે, તમારું કરેલું તમારા ચરણોમાં આવે છે. એમનો જ વ્યક્તિ એમને જૂતું મારી ગયું છે.
યજ્ઞેશભાઈ, ગોપાલ ઇટાલિયા જ્યારે આ ઘટના બની ત્યારબાદ કહ્યું હતું કે પોલીસને સમગ્ર ઘટનાની જાણ હતી અને એસ્કોર્ટ કરીને તેમને લઈ જવામાં આવ્યો અને આ એક ષડયંત્ર જે છે તે પોલીસને જાણ હતી છતાં આ બાબતે આ કોઈ કાર્યવાહી ન કરી અને આ પ્રકારની ઘટના થવા દીધી.
ગોપાલ ઇટાલિયા મેં કીધું એ પ્રમાણે ગમે તે બોલી શકે છે, બરોબર? એટલે એમના માટે અમે કશું જ કહેવા માંગતા નથી, કારણ કે એ જે વ્યક્તિને પોતાના સંસ્કાર જ શું છે એ એમને બધાને ખબર છે, એમના પક્ષના સંસ્કાર શું છે એ બધાને ખબર છે, એટલે એ ગમે તે બોલી શકે. પણ મારે ગોપાલ ઇટાલિયાને એટલું કહેવાનું કે તમે એક વખત આ બોલ્યા છો તો સાબિત કરીને બતાવો અને પ્રજાહિતના કાર્યો કરો ને. અત્યારે સુધીમાં ચૂંટાયા એ પછી પ્રજાહિતનું કયું કાર્ય કર્યું મને બતાવો. બીજું કે તમે પ્રજાહિતના કાર્યો કરવા માટે તમારી જે ગ્રાન્ટ ફળવવાની છે એ ગ્રાન્ટ તમે કોના વાપરશો, કોને એ ગ્રાન્ટમાંથી કોને શું બનાવી આપશો એની જાહેરાત ક્યાંય કરી? માત્ર ને માત્ર ગોળ ગમે તેમ ગાળો દેવાની, તાલીઓ પડાવવાની, આવું તો ગમે તે કરી શકે. તમે એક પેલા શું કે સ્ટેન્ડઅપ કોમેડિયન, હલકી કક્ષાના સ્ટેન્ડઅપ કોમેડી જોક્સ કહેનારા વ્યક્તિ છો.
અને આજે આમ આદમી પાર્ટીના મનોજ સોરઠિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમાં કહ્યું કે કોંગ્રેસ અને ભાજપ બંને મળીને આ પ્રકારનું કાર્યવાહી કરી રહી છે, આ પ્રકારના સ્ટંટો જે છે તે કરાવી રહી છે.
ત્રીજી વાત આવી, પેલા એક જણે આમ વાત કરી, બીજા આમ વાત કરી, ત્રીજા બે ભેગા થઈને વાત કરી, પણ જે જાહેર થયું છે, જે વ્યક્તિ પકડાયો છે એ વ્યક્તિ કોંગ્રેસનો વ્યક્તિ હતો અને આમ આદમી પાર્ટીમાં જોડાયેલો છે, આ સ્પષ્ટ છે. એટલે એમને કહો પહેલા તમે પોતાના પોતાના ગિરેબાનમાં ઝાંખો કે અમે શું કરી રહ્યા છીએ, બરોબર? પછી પહેલા આક્ષેપ લગાવો. અને આક્ષેપ કરવા માટે ફૂલપ્રૂફ નાટક કરો ને, નાટક કરો તો ફૂલપ્રૂફ શું કરે નથી કરતા તમે?
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર swaraj સાથે જોડાવા બદલ.